અમારા જેવી હાલત આવશે. હવે ઓલે બધાને ફોન કરવા જરો, ઘરની બહાર નીકળી ગયો શું છે કમાન નંબર. હેલો કમા, હું ઘરની બહાર નીકળી ગયો છું. હવે તું બીજા બધા આપણે સાથીઓને મારા વાંપે બોલાવી લઈ આવે, પછી આપણે પતાનું બાદ મારી સંબંધી થઈ ગયો, કોઈ પકડાય એવું નહીં. સારું, હટ બોલાવીને આવે તો પાછો હું વાંપે ઊભો તારી વાટ દઈ અને બધા બોલાવતો આવતી. હેલો, હવે તાર આપણે વાંપે જઈ અને ઊભા રહો.
એટલે આ મારો બેટો લખાનો ફોન આવ્યો છે, હવે બીજાને ફોન કરું પર આ પતા રમવાનું છે. હલો રંકા, આપણે બધા ભેગા થવા, પતા રમવાનું છે. હારું હેડો.
હલો, બોલ કમા કાળિયા. પતે રમવા જાઉં છું. ક્યાં જવાનું પતે રમવા? ઓકે, તને જવાનું છે એમ ને? સારું, તાર હું આવું, હેડો તાર પૈસા લઈને. સારું સારું હો. એટલે પતે રમવા જવાનું, થોડોક માહોલ ગરમ કરવા દે.
કયું લાયો તો?
મારું બડું કડક છે ઇંગ્લિશ છે ને, કડક કેટલું છે આ તો નશો ખૂબ આવે. હમ. મોઢ ઉતર્યું મારો બેટો. હવે મને લાવા દે. અરે અરે, અલ્યા ભોરે ભોરે, અલ્યા ઓલા મંગાને ફોન કરવા દે. હાલો મંગા, હટાવ દે ભોડા, આપણે બે પતર રમવા જવાનું છે હો. હા, હટાવ દે. હારો હારો હો, હું હાડું છું. હારો. એટલે તારી આરએસ નો ને ઇંગ્લિશ નો તો નશો મારો બેટો બે ખોટા ભર્યા, એમાં તો ઘણો આવી ગયો છે લ્યા. હે, શું આમ થાય છે લ્યા? આ બધું ભમા મીડ્યું છે લ્યા. હે લ્યા, એ ભમે લ્યા, એ ભમે, એ લાય લ્યા બંગો, એ એ એ લાય લાય લાય, એ એ એ લે તારી, મારે નતું પીવાનું પણ આ તો પીવરાઈ ગયું છે. એટલે આ ફોન પડ્યો છો ફોન ને તું કેમ હમણાં એક મિનિટ કરા છે? ફોન આ રહ્યા નથી નહીં નહીં કહું એટલે કેટલા જવાનું છે? ફોન કરવા દે. હાલો, કેટલા આવવાનું છે? હારો, તમે ઝાપે પોકવા આવ્યા છો હવે. એ આ ઝાપે ઉઘાડ્યો એટલી વાર છે. હવે આડું કરું છું. હારું હાલો.
અલ્યા, કડી ખોલવા દઈશ તો ઘરમાં બધું આવી જાય છે. ભીતડું ખુલવા દે.
હેલો રંગા, હું નેહરી ગયો છું, રસ્તામાં છું, આવરો છું અને તમે બધા ક્યાં ઊભા? આ રામ પોક આવ્યો એ ઊભા ને નહીં.
મારો બેટો હજી કેમ આવ્યો નહીં? કમા, ચમ આટલી વાર કરી?
હા.
બેસ બેસ.
હા,
ચમ તારા સાથી આયા નહીં કે?
મારે ફોન કરું.
હે, ફોન કર, ફોન કર, આઈ ફોન કર.
હલો રંકા,
એક તો આયો,
કેટલે રહ્યો?
એટલે એક તો આયો, એટલે બેસ બેસ.
સારું હટાય
હે, કેમ વાર કરી એટલે?
એટલે ઘરમાં બધા બધા
એટલે આ એટલે આ દારૂડિયાને કોણે બોલાયો?
તો કાંઈ ખાટી લઈ છે ને આપણે.
હોય નહીં ભીતર તો ખબર નહીં પડે.
હોય
મન મન ફેર તમારે દારૂડિયો નહીં કહેવાનું.
સારું હડો, દારૂડી નહીં કહો. હવે આપણે રમવા તો હડો તાર.
હજી એક.
દારૂડિયો છે પણ ભાઈ તો છે ને આપણો.
હા
હડો હડો.
મને લેતા તો કે ભડું કેમ આમ કરો?
એટલે હેડ હેડ હું પકડું. હેડો હેડો હડો હેડો.
હા,
એટલે આ આ ફગા પૈ કરી દાતા આટલો બધો ગારો, આવું તો ના ચાલે. લક્ષ્મી પરોઠા તો હાથ પગ ભગાવે. એટલે એટલે ભાઈ ગાડી મારી તો એટલે એટલે
એ
મેં કે આજમાં થોડોક સાચી ગયો હતો તાર
એ ધેમે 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 લ્યા નખ દાશો.
એ એ આ તમારે ક્યાં વેવાઈ ન્યા જવાનું છે?
ધેમે ધેમે ધેમે.
ભૂડે આટલો બધો ગારો છે.
એટલે ગારો તો તાર દોસ્ત ખરી. આ દુઆ પાણી પીડી એની દુઆ છે.
અરે તમે તો મને તો ભૂડો એમાં ભૂડો તમે તો
મારો બેટો વળી ગારો આયો રો. એટલે હરખે હેડ દો ને રાતો તો પડશે તો પાછા.
એ એ
એ લે લે ગાડી જાય એટલે જાય એ જાય એટલે પાણી ઘણું થઈ
ત્યાં ફોન ડૂબી જશે,
એ
એ લક્ષ્મી પડે લ્યો છે એટલે એ
પણ પડે છે. પાગલ છે શું પગ
એટલે પત્તર અમારા જોઈશ વધી ગયો તારી કેમ
તમે છે ને મને
એટલે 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 એ છે મારા બાવળી ત્રણ થાય છે.
આ શું છે એકચુઅલી આ શું
હે, એ એકચ્યુઅલી માં આને કહેવાય સરળો. સરળની અંદર ભૂત પાર. હેડો હેડો, આપણે પથ્થર મદાન એવું હેડો તાર પહોંચા પહોંચા.
મને છે ને હું છે ને બે તો ભૂતી નહીં.
આયરું એનું ઘર,
એટલે જેટલે એટલે ચાર ના હેડી ના આવે લે આપણે લે.
આયરું આપણે ફગા ભાઈ નું ઘર. પહોંચી ગયા. હા, પહોંચી ગયા આપણે ફગા ભાઈ ના ઘરે. હેડો તાર. આ તું પડ્યા ફગો ભાઈ.
કા ભાઈ,
એટલે કેમ રાત લીધી?
એટલે આ પથ્થર રમવા આયા છો. અવર અવર.
રામ રામ
એટલે એ દારૂડિયા, તું બેસ, આ બેસ.
બે બે
એટલે ફગા ભાઈ પાણી લાવવાના.
તમે તો બેહો હવે વાંચી લીધા હમણાં.
પાણી તો પીને આયા છો, હવે ચક બેહવાનું કરો.
જજે ઓલે પત્તર અમાર હટ કરો લે.
ના ના, પાણી નથી, ચક બેહવાનું કરો.
હા મારે તને પેલું રમવું છે રડ બીજું.
હેડો.
હેડો એટલે હમણાં આવતો આપણે.
એટલે હેડો હેડો. ચી બાજુ જવાનું છે?
આમાં આમાં હેડો.
હેડો. ચી બાજુ?
હવે આપણે રાખ ચાલ.
રેડી ની હેડો એટલે સંપર્ક ગાડી પર લે.
અરે
હું તો મારા મારે મને કાઢવાનું રડ કામ.
હા, કઈ આપણે તકલીફ દેવાની.
સારું સારું, બેહો બેહો, હા બેહો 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 બેહો.
હા, રેડ છે આપણે. બેસી જાઓ. હા, હા, જુઓ તો ક્યાં છો?
લાવ પતા લાવ.
બરો પત્તા કાઢવા દે તાર હેડો.
પેલી બાઈકમાં હાજર રડ.
ના ના એટલે હો હો પણ મેલો.
હો હો.
આપડા છે ને ત્રણ રૂપિયા વધે છે રડ.
હો જ મેલવાના છે.
મારે ચારસો વધે.
મારા ચારસો વધે પણ મેલો.
મારે ચારસો વધે.
લે હેડો તો. લો આપણા બંધમાં આ બસો નોટ પડી, જોઈને ચારસો લાખવાના.
આપણે બંધમાં આયા બસો, બીજું શું તો
આપણે બસો તાર.
આપણે
હેડો આપણે પાંચસો ની તૂટી. દો હેડો રંગાભાઈ, રંગાભાઈ દો.
એને સારું કર્યું ભગવાન.
આયા ચા
આયા ફૂડું આયા એમાં શું અમે તો
કમા ભાઈ દો હેડો તાર તમે
આમ બસો આયા પડે, બીજું શું.
આયા હેડો અમે, આયા હેડો અમે તાર.
જો તાર હેડો, તમારો વારો આયો.
હેડો, અમે તો હવે આવી શું કરો?
પેક છે મેલો તાર હેડો.
અમે તો
ઉભા રહો, અમે અમારા પતે શું વાપરો તાર થોડો. અલ્યા અમાર તો બાદ આવી હતી કઈ. આ હા હા દીવ લઈને દાતો રે. લ્યો અમે પેક તાર હેડો.
હડો તાર કમાકળ તમે હડો તાર શું થશે? આ પાંચસો આયા આપણે
અમે પાંચસો આયા તાર.
તાર મોય પાંચસો તાર.
આલો પાંચસો તાર.
જો તાર ખોલો, બીજું શું શું છે તમારે?
ડબલ હતા.
આ પડ્યા ભાળો ડબલ એક, આ પડ્યા આધુ આધુ પડ્યા ડબલ એક. આ આ ખાતી લીધા.
એટલે
લ્યો તાર હેડો બીજી બાજી કરો તાર. આપણા પાંચસો,
આ આપણા પાંચસો.
આ આપડા
આયા આપડા.
આપણે પાંચસો કરતણી કાઢી ના લા પરા. કયો જ્યાં ફગા ભાઈ, લ્યો આ તમારા પાંચસો.
આ લોકો
હારું, સાબી દે ને પીઓ.
ના હાલ નહીં, ઘડીક ચેટ રાખો આપણે.
હારું હારું, તેમ કરો.
હાલ મામલો મેદાન ના સાઈડે પર સા પતે હોય. લ્યો હેડો તાર.
નાખો.
આપણે બંધમાં બસો આયા પરા.
આપણે આ બંધમાં બસો.
આપણે બંધમાં બસો.
તમે હેડો.
આપણે બંધમાં બસો.
આપણે ઉભારો દો ના છે દો હડો તાર મેં તો આ પેક.
હલોમ કરતો માતા એને લાવી દો તમે તાર, હું તમને છે ને એક બે કાલીશ રડે. બા માતાજી બા, અલ્યા તારી માતાજી કર્યું. લ્યો તાર પેક અમીએ તાર.
લાવો.
અમે ખોલા પરી તાર હાડો હવે. અમે આયા હાડો.
અમે તાર જોવા પડી હવે. આયા હેડો. આ એટલે હેડી કરે છે લે પામે.
અલ્યા લેવ રહી ગયા છે તો.
હેડો.
હાલો બસો.
ખોલો હેડો.
શું છે?
ડબલ દોહા.
રોણ પડી હા તો આ જુઓ.
તમે મોટા.
લ્યો મેલો પડ હેડો.
હાલો.
હાલો.
હા લ્યો.
આ આપણો આયો એમાં વળે છે.
લ્યો હેડો તાર. આપણું બંધમાં ત્રણસો મળે.
આપણું તો અમને બંધમાં આવું જ નહીં, ઓલે ફરે જાય જ જા. મારો બેટો કિસ્મત કાઠા કામ કરે છે. કામ તો કરી દે તો સારું છે. કામ તો કર્યા હો. હા, આ આપણે છૂટી રેડે, આપણે છૂટી.
અમે દેખા પરી ને તાર.
જો મારા કલ છે પણ પૈસા નથી. આ લે રોડા ખોલો બધા.
બધા ક્યાંથી ખોલે?
અમે તો બારીએ નહીં જોઈ.
અમે તો આણે જોઈને ને
મારા અમારે દોવી છે ને ઉભારો.
ખોલ.
રેડે.
આ તો અમે આયા હેડો.
અમે ચા બીજું શું તાર.
મારી બારી ઉભારો તાર. અને એ આર રોઈન રોઈન અલ્યા આપણે પેક આપણે હવે.
એટલે પણ ચાંદથી લ્યા છે. હેડો,
નડો તમે તમા
અમારે ત્રણસો વધતા હતા અંદર,
મેં ત્રણસો ને બેલેન્સ કર્યો ને
એટલે મારા ત્રણસો વધતા હતા એની ખોલ તમે. ઈ પાંચસો ની છૂટી છે. હવે તમે ખોલો,
મારે ખોલે નહીં, તમે તાર લાખો માર લાખો. આ પાંચસો આયા, બીજું શું?
એક રો ખોલાવા છે. હું તમે પાછા આલું, પાછા ખાડી ના આલું તમને.
ચાર હાલશો.
જડો ખો છૂટી ના ખોલ તમે. હેડો ખોલો.
આ કલર કર્યો ભાળો કલર છે,
કલર છે.
આ બાદશાહ નો કલર છે, તમાર ખાલી દોહાનો છે. આ પૈસા બધા મારા થઈ ગયા રે.
લાઈટ મારા પાંચસો રૂપિયા લાઈ, હવે તો ખટાઈ રહ્યું.
હું તો હું તો ઘરે ના આલું રા.
હા રોડો ના લે પસ વાત પાછી રેડી.
હું તારે હવે હેડું. હારું હેડો તાર, હું ઘરે હવે જાઉં.
એની ચાલુ મારા પૈસા કઢાયા છે.
પોલીસ ને જ્યાં તમારા પાસે પોલીસ નો નંબર છે? હવે હાલ
અરે નંબર છે, લઈ લો તમે.
નંબર નંબર બોલ દો.
અરે નંબર.
હલો, હા હા, અડે પતે રમેરા. હા, વાંકાના ખરી હગલના ખરી છે એ બધા. હા, કેટલી વાર લાગે એમ છે? સારું, ત્રણ જણા રમેરા ને હું હતો એ ઉઠી ગયું. સારું,
ફોન કરો દે.
આવેલા છે હમણાં વાત. મારા પૈસા બધા ખાડીને તો લીધા રહ્યા છે. આવે પોલીસ વાર રાખી.
હાલો, હા, જુગાર રમે હરા ચા દોડાન ઘરે. હા, હારું હેડો, હું સાહેબ ને લઈને આવું. એ હા સાહેબ, એક લાણાનો ફોન આવ્યો તો કે જુગાર રમે છે.
હા, એટલે આમ હાથો આવ્યો છે, કૂડો આવ્યો તો?
હા તો હા તો હા,
એવું એમ? કોઈ દારૂ નથી ફોન કર્યો ને?
ના,
એવું છે મને ચાલ ઈચી બાદ રમેરા.
હા, ઈ મન તો કે ઢોડાન ઘરે રમે હરા.
આ ઓલો ઢોઢો રહ્યો ઈ.
હા,
ઓહો, એને તો એક તો ઝોપડો છે ને તો પાછા જુગારી રમાડે હારો.
હુએ
હાડો લો, એને કરી રેડ લાશી આમાં તાર. મને લેપટોપ ચાલુ મેલવા જો.
હુએ હેડો તો.
ચાલ હરતું રે દ્યો.
હા, હું બારા મારી બંદૂક લેતો.
અરે તો એદા ભડાકા છોડ દે તું.
હા હા,
રેડી? હેડો લ્યો.
હે ટોટા, એ વાંટા કી બાદ રમેરા?
હા, આ રમે રમે.
એવું છે, ઉભો રહેજો, પણ આડો ઉભો રહેજો, હું જોઉં હવે. એટલે અમારે રમવું છે.
દેવો તો
બે હજાર બીજું શું?
અને કેટલા કેટલા રમો હરા?
પાંચસો
પાંચસો
પાંચસો પાંચસો.
પાંચસો.
પાંચસો એ.
પાંચસો પાંચસો છે એમ એમ
ઉભા રહો, મને એક પેજ પૂરી કરવા દો.
અરે માર તો મસ્ત બારી આવી.
એટલે
અલ્યા ઉભા રહો, હેડો હેડો હેડો.
ઓહો હો, કેટલા પૈસા એન્ટ્રી છે?
અલ્યા પાંચસો ની ત્રણ હજાર હોય તો એન્ટ્રી મળે, નક ના મળે.
હા
એવું એમ. આમ તાક દો મોથા.
આપ એ એ હું નહીં તો એમ ઘણું પી જાય.
અલ્યા અલ્યા અલ્યા,
હે,
અલ્યા
આ તો મન તો લાગે ઓલે હું અહીંયા ઓળખું છું. અહીંયા અહીંયા મને જેલમાં લાશ્યો હતો,
એ
એવું હતું એમ.
મન જેલમાં લાશ્યો હતો.
એ એ બેસ
એ આ શું છે?
ઉઠતા ને પાળો બંદૂક પીડાવો છે.
ઉએ
અલ્યા ઉભા રહો મને.
બરો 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 બરો,
બેસ બેસ
બરોબર, પૈસા માં લાખો પેલા.
ના
બેસ
માર પાસે પૈસા નહીં.
ના અ
બેસ બેસ બેસ.
બેસ એ
ના
બેસ ને તો આટલી વાર છે.
Hands up.
ના
શું?
બેઠા બેઠા આપણે પૈસા
બેસો
હા, આને કે બેસ બુડિયા ભાઈ,
હા, બેઠો બેઠો.
બેસ.
બુડિયા ભાઈ.
સોળ ચમચ ઉભા રહો, બાજી ખોલવા જો.
ગુડિયાભાઈ
આ એકો બાદશાહ ને આ નવો ને એટલે મેં અલ્યા આપણે
હા હા, ઈ હજી એક
આ આ મારે મારે ત્રણ બાદશાહ મારે મારે લાગે,
અલ્યા જો મિલે પર મિલે
એટલે એ હાથમાં લાય
મિલે
મારે મારે લાગે
પેલા લાય, ઈ ભલે લગાય.
પૈસા મેં
હેડો
ત્રણ એક આવે ત્રણ.
એ પૈસા મેં.
હવે ઉભા તો.
ક્યાં જવાનું છે?
હેડા ઉભા થાવ.
હા હારિયમ
ક્યાં ના
એવું હેડા
ચના
તમારા
એવું છે એમ?
ઉભા રહો તો.
હોય
અલ્યા ગોળી કેમ મારો છો?
અહીંયા માર બેડી કાનો રમવા જઈ અહીંયા માર બેડે
બસ સર. હેડો, ઉભા રહો,
અલ્યા
બે આડી બે
ઉભા રહો, ઉભા રહો,
સંપલ તો લેવા ગયો.
એ
ઉભા રહો, ઉભા રહો.
હેડા.
ઈ તો સંપલમાં હાલો.
સંપલ સંપલ
લે મારી
અહીંયા પકડ, ઓન પકડ આને.
એ એ
સંપલ
એટલે આ તો એક તો ફેતા દારૂ પીતો.
સંપલ એ એ એ એ એ જબલા એ
લાગે છે સાહેબ, લાગે
હેડો.
એ એ એ મારા આઈફોન પડેલો, iPhone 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 iPhone.
સાહેબ, લાગે.
લા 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 એ એ એ
એટલે મારા આઈફોન સિક્સટીન સિક્સટીન
એ
લા એ એ એ
મારો આઈફોન રહી ગયો.
એ
મારા આઈફોન
એ
હા, હેડો. એ તો પાછે બોલો કેમ કાઢ્યો?
એક ભાગ ગયા
મારી હેડ્યો.
હેડો હવે પૂરી આવો.
એ થોડે હેડ.
હેડો,
ક્યાં જવાનું છે લ્યા?
એટલે તો હું હમણાં દવા કરું.
ઓય
હેડો,
હેડ
વાટા દરવાજો ખોલ દઉં.
જાઓ સાહેબ
લ્યો તા.
અંદર.
હા, એ તમારે હાહર્યું.
માર વાવ ચાલ.
અને રમતા જ કોણ કોણ તમે?
અમે ચાર જણા હતા.
કોણ કોણ?
હું, લખો લાલ પટો, મંગો અને કાર્ય હતો.
હા હા હા, તો બીજા જઈ ગયા?
અને બીજું કોણ હતું?
ચાર હતા.
તો એ જઈ ગયા.
બીજા તો હશે ખબર. એક તો હમણાં ધોળે હેડ્યો,
હા, અને ઓલ્યો
એક તો હમણાં જો
અને આ થોડેથી કોણ હતું?
લખો લાલ પટો.
એવું એમ.
હવે
અને આવું શીખડાવ્યું કોને તમે?
મને આશીષ છે.
હા, શી શીખ્યા? હવે રમશો?
ના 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 ના,
હે,
આ લાગે.
લે
અલ્યા ને રમા ને રમા, લાગે લાગે લાગે.
હા, લે રમો લે રમો લે રમો લે. લાગે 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 લાગે.
પકડી આવો.
હું હેડો.
બેઠો લ્યો.
આ અમે આડું કરી દી કેદીયાનું નક્કી ના રે આ તો.
ઉવે.
ઓલે કી બાત.
સરદાર, હવે ઉલે ક્યાં જશે?
આ એક તો એક બેઠા છે વળી એને ઘરે જાય. આ મંગો તો ભૂલી ગયા.
ઉવે. બધું શું કરે હેરો?
હું આવો તારી મારા નહીં જાઓ.
જાન મારવા જાવ તો
આ લેબડો કાપો ને ઢોરો ને એટલે અળાઈ રાખો ને લેબડો પડે.
એવું છે એમ?
હા,
લે હેડો તાર.
ક્યાં
તમારે હાહાજી એમ જઈને લેબડો કાપવાનો થાય છે. હેડો.
અમારે હારી છે જ ને,
નહીં તો હેડ જ ખરી તમે.
એને તો અમે લેબડો વાઢો છો તારું વાઢા છે ને અમજી.
ચમ વાંઢા છો? એવું છે એમ? તો હેડો હેડો, પૈણાઈ લાખો તમને.
ક્યાં
હેડો
હેડો ભણાવતો તો શું તો તું મારે
હેડો હેડો હેડો, જેલમાં પૂરવાના છે.
હેડો.
કેમ જેલમાં
હા.
તમે જુગાર રમતા જ રહ્યા, પકડાણા છો.
ઉવે
ફોન જ ના કર્યો તને મને તો.
શેરણે
આ પૂછો હે.
આને ફોન કર્યો તો એવું એમ તો આને ઇનામ આલો હવે પાંચ હજાર રૂપિયા.
ઉવે
રેડ ઉપર પાંચ હજાર રૂપિયા.
રેડી રેડી.
સારું ભાઈ, ધન્યવાદ છે હો તને.
ઉવે
હવે ઓલો કમો ઓલા લખાન પકડવાનો છે.
ઉવે. લખો લાલ પટ્ટો ક્યાં મળશે આપણ?
એટલે અહીંયા છે ભીડી રહ્યા છે, હેડો. હે પોતા પાછા છે જોર ચોરી જ કરતા હશે.
લખો લાલ પટ્ટો. ઉવે.
ઓહો હો, શું કરો રે?
બાઈક હોઈ ગયું.
શની શાનું છે
બાઈક નહીં ખબર. તમારું છે, તમારું છે તો હું તો તો ખાલી
નહીં ખબર લાગે છે મારું.
હા, હેડો
માથ બેઠા જ જાઉં હું તો.
એવું હતું એમ?
હેડો.
સારું દોડો, હું જાઉં.
તમારે હા હજી બટી તમારે પેણ
તમારું નામ શું છે?
એ મારું નામ લખો.
એ હોય મને ઓળખો છો?
એ ચોક પાલા છે.
હા, એવું એમ.
અને મને ઓળખો છો?
મને
ઓએ
હમ.
તો આવું નહીં હારી એમ મળવા
જમો. ના ના, આ
હા.
બૈરા કોનો રમી રહ્યા છે હેડો.
હું બાઈક બાઈક લઈને આવું, તમે હેડો.
ના ના, એ તો બાઇક લઈને અમે આવવારા.
ઉવે હેડ.
ના ના, બાઈક કોણ લાવશે મારું?
ના ના, એ તો બાઇક લઈને અમે આવવારા. એ વાંઢા, ઓલો છોરીનો બાઇક લેતો હોય.
ઉવે ને
ઓય હમણાં છોરી આપણે ને આપણે આવશે.
ચોરીનું ચા મારું છે, મારું ચોરીનું નથી, મારું છે.
હોય હોય તો હારી મેળો તો અમે તમારે બતાવી જાય ચાનો છે બારી.
ક્યાં છે મારા હારી નથી.
અરે આમ તો અલગ જેલમાં પૂરવો પડશે, બીજી જેલમાં. એટલે
એક્શન.
જેલમાં ચમ?
જુગાર રમતા જ રહ્યા એટલે
હું તો રમ્યો નથી, હું તો
સાહેબ, હું બાઈક લઈને આવ્યો.
એટલે હાથમાંથી તોડ્યો છે, હાથમાંથી તોડ્યો છે, હાથમાંથી.
મારું બાઈક બાઈક લઈને આવ્યો તો. અલ્યા ના, સોળસો મત, સોળસો મત, હું નહીં દોડ્યો.
હા
અરે બસ ઉભા રહો.
હા, હેડો હવે જેલમાં પૂરવા છે પેલા.
લે આયો.
હેડો, દરવાજો ખોલ લે. આમ તો ખોલવાની
મેલો.
તારાથી તો પણ ઉપડા
આકળાય છે.
અરે અરે અરે, મને મેલો નકે પોલીસ તમને મારશે.
છે નહીં.
એવું એમ?
હા.
ઓએ ઓએ, ઉલ્યા મજૂરી આવો ઈ તમે અમાર કપાસમાં મજૂરી કરવા આયા હતા ને તમે.
એટલે અમને ઓળખ્યા તો કોણ? હા, રેડી. હવે હવે અમે મજૂરી કરવા આયા હતા તેમાં આ દંડો લઈને આયા.
ઓએ આય મારા ચમતો મજૂરી તમને પૂરી આલી હતી. અરે મારજો માર.
ના, અમને મજૂરી નહીં આલી, લાવો.
અરે ના, આ રીતે આ આલા તો આલા તો
લાવો તો હેડો, મજૂરી લાવો.
મજૂર લાવ.
મજૂરી તો તમે લીધી રહી હવે, ખટાયા પર રમતા હતા તોય હગાના ઘરી.
ક્યાં રમતા હતા? એટલે શૂટિંગ લીધું કે રમતા હતા એવું?
હો.
હે,
અમે રમતા હતા પતા ખટાયા પરા.
એવું છે એમ?
ઓય મારા બેટે ખેચક નું દારૂ પાઈને પૈસા ખાધી ગયા મારે.
સારું, તો હવે આ પલંગમાં સુઈ દો પર હેડો. ચિયો ખાડી ગયો જો.
ઓલો રંગો
ઈયન પકડા છે, તમે પેલા
એવું છે એમ?
ત્રણ એકા કાઢ્યા મારે બેટે.
પલંગ ઉપર હુઈ દો.
મને જો હવે હું રોટલા પોકાડતો ટાઈમ.
હોવે હોવે, આ પડ્યા સુલામ ખાવા હોય તો.
તુલા હાસી બનાવવાના.
હોવે હોવે, ઓલ બાદ કલાડી પડી છે, લોટ આ પડ્યો આ છે અંદર.
સારું હેડો, સારું હેડો.
હારું લ્યો તાર, હેડો હવે ભાઈ, તાળો આડું કરી દે પૂરો.
પાણી પાણી એક ક્વાર્ટર અને પાણી જોઈશે.
હવે મગાવું હોય તો ઓર્ડર આવ્યો છે
હા, પૈસા અમે ફાટી જોઈ પાછા.
હેડો,
એટલે ખટાય જ લે,
પછી
કર્યો કરો, હેડો.
મેં કીધું તું.
મજૂરી તમે લેજો રહ્યા ના કરતી મારી નહીં.
હારું હારું,
સારું તો જો
હેડો હવે ભાઈ કરી.
હેડો.
કોઈએ જુગાર રમવો નહીં, નકે અમારા જેવી હાલત આવશે. પોલીસ વાળા મારે બેટા મારી મારીને તોડી નાખે છે. અને બીજું કહું છું, અમારા SB TIRANGA like કરો, શેર કરો અને વધુમાં વધુ સપોર્ટ કરો.
ટણીંગ.